શ્રી કૃષ્ણએ કહ્યું હે રાજન શ્રાવણ વધી એકાદશી અછા થી પ્રસિદ્ધ છે જે માનવ નારાયણનું પૂજન કરી આ એકાદશીનું વ્રત કરી કથા સાંભળે છે તેના સંકળા પાપો નષ્ટ થાય છે આ લોક અને પરલોકમાં કલ્યાણકારી આ વ્રત છે પૂર્વે હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી અને સત્ય પ્રતિજ્ઞાવાળા છે આખી પૃથ્વીના અધિપતિ રાજા હતા કોઈ કમનસીબે લીધે સ્ત્રી તથા પુત્રને વહેંચી પોતે પણ ચાંડાલને ઘેર વહેંચાય તેનો દાસ થઈને રહ્યા પણ સત્ય પાલન ચૂક્યા નહીં આવી રીતે ચંડાલને ત્યાં સ્મશાનમાં રહેતા કેટલાક વર્ષો નીકળી ગયા મારો છુટકો કઈ રીતે થાય તેની સતત ચિંતા કરવા લાગ્યા આ દુઃખી રાજાની પાસે બ્રહ્મા એ જેને પરોપકાર માટે ઉત્પન્ન કરેલ છે એવા ગૌતમ મુનિ આવ્યા રાજા હાથ જોડી પોતાના દુઃખ ની સંકળી હકીકત કઈ સંભળાવી રાજાના વચન સાંભળી ગૌતમ ઋષિ એ રાજાને વ્રત ઉપદેશ કર્યો અને કહ્યું કે હે રાજા શ્રાવણ માસના કૃષ્ણ પક્ષ નામની અજા નામની એકાદશી છે તે ઉત્તમ પુણ્ય આપનારી છે તેનું વ્રત તમે કરો તેથી તમારા પાપનો નાશ થશે હે રાજન તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું આટલું કહી મુનિરાજ અંતર ધ્યાન થઈ ગયા પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ વ્રત તેમજ જાગરણ કર્યું તેથી સંઘળા પાપો નષ્ટ થયા તેથી હરિશ્ચંદ્ર રાજા પત્ની તારામતી ભેળા થયા અને પુત્ર રોહિત પણ જીવિત થયું તે વખતે સ્વર્ગમાં નધારા વાગે પુષ્પવર્ધૃષ્ટિ થઈ એકાદશીના પ્રભાવથી દુશ્મન રહિત પોતાનું રાજ્ય પાછું મળ્યું અને તે રાજા પરિવારની સાથે વૈકુંઠમાં ગયા હે રાજા જે માનસાના હજાર નામની એકાદશીનો व्रत કરે છે તે સંકળા પાપોથી મુક્ત થઈ પરમા પરમ પદને પામે છે આ કથાના શ્રવણથી અથવા પાઠથી અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રવણ કૃષ્ણ પક્ષની અસા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સવાંદે શ્રાવણ કૃષ્ણ એકાદશ્યામ અજાનામન્યમ મહાત્મય સંપૂર્ણ